નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના ઐતિહાસિક પૌરાણિક સૌપ્રથમ વૈષ્ણવ હવેલી બેઠક મંદિર ખાતે તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી નરેશ પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજના સાનિધ્યમાં ઉજવાયો ગુરુ પૂર્ણિમાનો મહોત્સવ. વડોદરા શહેરના ઐતિહાસિક પૌરાણિક સૌપ્રથમ વૈષ્ણવ હવેલી બેઠક મંદિર ખાતે તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી નરેશ પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ, શ્રી કાંકરોલી યુવરાજો પૂજ્ય શ્રી વેદાંત કુમારજી મહોદય, શ્રી પૂજ્ય સિદ્ધાંત કુમારજી મહોદય શ્રીના સાનિધ્યમાં ગુરુ પૂર્ણિમા મહોત્સવ નિમિત્તે હરિગુરુ અને વૈષ્ણવોનો ત્રિવેણી સંગમ રચાયો. વહેલી પરોઢથી જ દેશ વિદેશના હજારો વૈષ્ણવો સોશિયલ મીડિયા, મોબાઈલ દ્વારા શહેર ભાજપ પ્રમુખ જયપ્રકાશ સોની, ધારાસભ્ય શૈલેષ સોટ્ટા, માજી પ્રમુખ ડોક્ટર વિજયભાઈ શાહ અને કોર્પોરેટરો, રાજકીય વિવિધ વૈષ્ણવ સમાજ ઘટકના આગેવાનો, શહેરની ચારે દિશાઓમાંથી હજારોની સંખ્યામાં વૈષ્ણવો પોતાના પ્રિય ગુરુજનો અને પોતાની પ્રિય કાંકરોલી તૃતીય પીઠાધીશ્વર ગુરુ ગાદીની ગુરુવંદના કરવા માટે સ્વયંભૂ બેઠક મંદિર કેવડાબાગ દોડી આવ્યા અને પૂજ્યશ્રીઓના ચરણ સ્પર્શ ચૂમીને શુભ આશીર્વાદ મેળવતા ભાવુક થયા હતા. એટલું જ નહીં, પ્રભુના અલૌકિક મંગલા શૃંગાર, રાજભોગ ઉત્થાપન, શયનના અલૌકિક દર્શન કરીને પણ વૈષ્ણવો ભક્તિમાં રસ તરબોળ બન્યા હતા. કીર્તનકારોએ પણ મેરો તો આધાર શ્રી વલ્લભ કે ચરણારવિંદ એમ કીર્તનનો ધોળ પદની ભારે રમઝટ જમાવી હતી. મહિલાઓ સર્વોત્તમ સ્ત્રોત પાઠ, યમુનાષ્ટકના પાઠનું સામૂહિક ગાન કર્યું હતું. સાક્ષાત બેઠક મંદિર કાંકરોલી ધામમાં ફેરવાયું હતું. પૂજ્યશ્રીએ ઉપસ્થિત તમામ વૈષ્ણવજનને અને સકલ વૈષ્ણવ સૃષ્ટિને શુભમ ભવતુ કલ્યાણસ્તુ એમ શુભ આશીર્વાદ આપતા જોવા મળ્યા. આમ શ્રદ્ધા તથા કૃતજ્ઞતાનું પાવન પર્વ એટલે ગુરુ પૂર્ણિમા મહોત્સવની આનબાન શાન સાથે ઉજવાયો. બંને લાલનશ્રીઓએ પ્રભુની શયન આરતી ઉતારી વૈષ્ણવે અલૌકિક લાભો લઈ ભાવવિભોર બન્યા હતા.
જય દ્વારકાધીશ. પ્રભુ શ્રી વલ્લભાધીશની કૃપાથી આ ગૌરવશાળી ભારતીય સભ્યતા અને સંસ્કૃતિ, જેમાં ગુરુવંદના નિત્ય પ્રતિદિનના નિયમનું એક અંગ છે અને વિશેષ કરીને ગુરુ પૂર્ણિમાના દિવસે ગામે ગામથી આવેલા વૈષ્ણવો ભક્તો પોતાની લાગણી અને પ્રેમ પોતાના ગુરુને અને હરિને અર્પણ કરે છે. આ વિશેષ જે ગુરુ શિષ્ય પરંપરાનો ક્રમ છે, બેઠક મંદિર ખાતે આજ ખૂબ સુંદર રીતે યોજાયું છે. અને મહાપ્રભુજી શ્રીમદ વલ્લભાચાર્યજીએ આ વિષય શિરોગા પુષ્ટિ માર્ગમાં દાસત્વની જે ભાવના અંદર ઉમેરી છે, દાસોહમ એટલે કે બ્રહ્મની અનુભૂતિ પોતાના અંદર કરવી પણ સદા એમના દાસ બનીને રહેવું, એ મહાપ્રભુજીના આ પુષ્ટિ ભક્તિ માર્ગમાં વિશેષતા છે. આ વિશેષ દિવસે બધા જ વૈષ્ણવ અહીંયાથી ફોરેનથી અહીંયા આવીને પોતાના ગુરુને પોતાના ભાવો અર્પણ કરે છે. એ દિવસની બધાને ખૂબ બધાઈ અને શુભકામના આપું છું અને એમના જીવનમાં એવી રીતે જ કલ્યાણકારી ભાવનાઓ એ જન્મ લે એવી હું ઈચ્છા સાથે શ્રી વલ્લભાધીશના ચરણોમાં સમર્પિત કરી વિરામ.
Bureau for Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.